અમે રિક્વેસ્ટ જ કરીએ, તમને થોડી વાર આવો.
અમને અમને કન્વેન્સ અમને કન્વેન્સ કરતા સાહેબ શ્રી તમે એમને બોલા એમને કન્વેન્સ કરીને બોલાવી.
હા, એ કન્વિન્સ થી આવી જ જવાના છે. હું તમને ક્યાં ના
હા, તો શાંતિ રાખો, શાંતિ રાખો. જીબાજોડી કરવાનો કોઈ મતલબ નથી.
કોઈ નહીં નહીં કરે, કોઈ નહીં કરે.
આ મીડિયા મીડિયા પ્રેસ મીડિયાને તો તમે કહેતા હોય તો અહીંયા બેસી જઈએ, તો પછી આ સાઈડ પર રહો, આ બાજુ આવતા રહો.
ના ના, પણ શું કામ બેસવાની જરૂર છે? તમે મીડિયા પર અમે ક્યાં ના પાડીએ છીએ?
અરે પણ આવતા રહો ને આ બાજુ, આપણે જીબાજોડી
તમે અમે શાંતિથી ઉભા રહેવા તૈયાર છીએ. તમે તમારું
અમે રજૂઆત કરવા આવ્યા છે ને.
કાયદો વ્યવસ્થા જણાવવા માટે અમે તૈયાર જ છીએ.
અમે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે. હા, અમને બી ખબર છે કાયદો વ્યવસ્થા, એટલે તમે છે ને એવું નહીં કર્યા કરો, આ બાજુ આવતા રહો.
અમે ક્યાં ના પાડીએ?
અમે ધારાસભ્ય કઈ એમને ઘાસ કાપી થોડા બનેલા છે કઈ, તો કેમ તમને એક પ્રોટોકોલ નથી ખબર પડતી?
હા, પણ રિક્વેસ્ટ જ કરીએ છીએ.
પ્રોટોકોલ તો ખબર છે ને, તો એ સાહેબને કન્વિન્સ કરીને બોલાવી લો.
એ બોલાવી જ લઈએ છે, પણ અમે તો અમારું તો પૂરું થયું, સાંભળો એમ કહું, અમે ક્યાં ના પાડીએ?
અહીંયા કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી આવ્યા. તમારું તમારી જિમ્મેદારી છે કાયદો વ્યવસ્થા સંભાળવાની, એ સંભાળ્યા કરો ને. અમને શું કન્વિન્સ કરવાની જરૂર છે? તમે સ્કોલરશીપ આપવાના હોય તો લખીને આપો, તો લખીને આપી દો, વાર્તા પૂરી કરીએ.
ના ના, પણ અમે ક્યાં કરે છે? જે સરકાર છે આપવાના છે.
તો પછી બંધ કરો ને આ બધું. અરે ગુસ્સાનો સવાલ જ નથી ને. ઉનકો મિલો, કન્વિન્સ કરો. હા, તો તમે શાંતિ આવા દો, આને દો, આને
અરે સાહેબ, એ લોકોને ચારસો ચારસો કિલોમીટર દૂર છે.
સ્કોલરશીપ યોજના બંધ કરી દીધી, હવે અમારા બાળકો જશે ક્યાં?
ના નહીં, તો આપવાનું છે ને, એમાં ક્યાં ના પાડીએ તમારે?
હા, તો બોલાવી લાવો.
હા, બોલાય કમિશનર સાહેબ પણ ના, હું તમારી જોડે છું, તમે આવેદન પત્ર ના પાડી, આવેદન હું તમારી જોડે છું, આવેદન પત્ર તમને આપવા બોલાય, પણ તમે બહાર આવીને બસો
તમે આપવાના છો, તમે આપવાના છો. ના ના, તમે આપવાના છો. હા, તમે આપવાના છો, તમે આપવાના છો. બોલાવી લો, બોલાવી લો.
બહાર નહીં જવાય, બહાર નહીં જવાય, અંદર બહાર નહીં જવાય.
માણસો બસો માણસો આવેદન પત્ર આપવા ના જાય, દસ માણસો જાય.
સાહેબ શ્રી, અમને સમજાવવા કરતા એમને સમજાવો ને, બોલાવી
હા, એ જશે, પાંચ જ જણા જશે.
બસ, તો ભાઈ થોડી વાર આવી જાઓ
લો.
એ પાંચ જ નહીં જશે, પાંચ જ જણા જશે
ના ના ભાઈ, કોઈ જાય નહીં.
તમે, દસ
અંદર.
ના ના, કોઈ જાય નહીં.
બધા ઉભા, બધા ઉભા રહેશે અહીંયા.
એમને બોલાવી લો.
દસ માણસ સિલેક્ટેડ તમે કહી દો, એ આવે જ છે, આવે જ છે.
અમને કન્વિન્સ કરવા કરતા એમને કન્વિન્સ કરો, બોલાવી લો. હા, બોલાવી લો.
તમે ના પડે તો હું છું આવેદન પત્ર આપવા માટે.
ના ના ના, અમે આવ્યા છે ને, અમે
હું કહું છું ને તમને.
તમે બોલાવી લો. બોલો.
દસ પૂછ કર લે, બાકી લોકો બહાર.
તમે બે મિનિટ, સાહેબ, અમને છે ને દસ મિનિટ આપો.
પાંચ જ મિનિટ, તમે બહાર.
સાંભળો મારી વાત. અમે છે ને અમારા આ ભવન કોઈની બાપની પેઢી નથી. સાંભળો, આદિજાતિ વિકાસ માટેનું ભવન છે અને આ સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે મારા ભાઈ.
હા, એના માટે જ છે ચેતનભાઈ.
એની રજૂઆત કરવા આવ્યા છે. વ્યાજબી રજૂઆત થશે, અમે અહીંથી રજા લઈશું. અમને એકવાર અમને અમને એકવાર વાત કરવા દો.
કમિશનર, તમે તમે કમિશનર સાથે વાત કરો, કમિશનર સાથે વાત કરો. અમે મળ્યા વગર અહીંથી નીકળવાના નથી.
ના, પણ ક્યાં વાત કરો? બે મિનિટ તમે બહાર આવીને
હા, ના ના, બહાર હું કામ છે મારે ભાઈ? આ ઓફિસે તો આવ્યા છે, એના માટે આવ્યા છે ને.
કોણ ના પાડે છે તમને મળવાનું?
આટલા વિદ્યાર્થીઓ, અમે પોતે આટલે, સાહેબ શ્રી, સાહેબ શ્રી, અમારી રજૂઆત થશે પછી અમે શાંતિથી રજૂઆત રજૂઆત કરીને અમે જવાન.
હું હું આપું છું, બધાને મળવા દઉં છું, હું તમને કહું છું. પણ અમે ક્યાં ના પાડીએ છીએ?
બહાર શું કરવા જવાના? બિરસા મુંડા ભવન અમારું છે ને.
અરે બહાર, હા, આપણું જ છે બિરસા મુંડા ભવન, આ બધાનું જ છે, કોઈનું નથી.
હા, કોઈની બાપની પેઢી થોડી છે તો બહાર શું કરવા જવાનું?
બહાર એટલે અહીંયા કહું છું.
ના ના, કોઈ જગ્યા નહીં.
એવું કેમ એવું કેમ?
બોલો, ધારાસભ્ય આવેલા છે, મેડમ બોલાવો.
એમના એનું રીઝન શું અંસલ સાહેબ? એનું રીઝન શું? એનું રીઝન શું? બહાર જવાનું રીઝન શું? કારણ શું?
બહાર ખાલી અહીંયા બેસો ને તમે.
ના ભાઈ, અમે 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 બેસવા નથી આયા.
આવેદન પત્ર આપવાનો તો દસ
નહીં નહીં, બેસવા નથી આયા. અહીંયા જે મુદ્દા માટે આવ્યા, મુદ્દો કરવા દો.
આવે જ છે.
મુદ્દા માટે નથી આયા, બેસવા માટે.
કોલેજોમાં છોકરાઓ.
જે કેન્દ્રયુક્ત જે પ્રવેશ સમિતિ મારફત જે સરકારી સરકારી કોટાની જે શિષ્યવૃત્તિ હતી, એમાં જે મેનેજમેન્ટ કોટા આવતો હતો, એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી છે.
ના ના, પણ હું વાંધો છે? અમારી જ છે ભાઈ. હા, શું વાંધો છે?
ખાસ કરીને બે બે કોટા હોય છે, સરકારી કોટા અને સ્ટેટ કોટા.
હા, શું માટે અમે એમના માટે જ છે. બહાર એમ નહીં, બહાર આવીને બાઈટ આપો એમ.
તો અને જે ખાસ કરીને જેમાં જે બાકી રહી જાય એ વેકન્ટ કોટામાં જતી હોય છે.
ના ના ભાઈ, આમાં આપીશું તો શું થશે?
હવે વેકન્ટ કોટામાંથી જે મેનેજમેન્ટ કોટામાં જે એની શિષ્યવૃત્તિ બંધ કરી છે. અહીંયા સ્પષ્ટપણે આ પરિપત્ર કરી અને મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે. અમે કહીએ છીએ કે આના કારણે પચાસ
અને જ્યારે અમારા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ સરકાર બંધ કરી દે તો આ ભાજપ સરકારની આદિવાસી વિરોધી માનસિકતા થતી થાય છે. અમે કહેવા માંગીએ છીએ, આ એમનો આદિજાતિ વિકાસ વિભાગનો પરિપત્ર અઠ્ઠાવીસ ઓક્ટોબરે બહાર પાડ્યો છે, રદ કરવામાં આવે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના પુનઃ ચાલુ કરવામાં આવે એવી અમારી માગણી છે. જો ચાલુ નહીં થશે, દિન પાંચ પછી અમે તમામ જિલ્લા કક્ષાની આદિજાતિ વિકાસ કમિશનરની ઓફિસોને તાળાબંધી કરીશું. દિન દસ પછી ફરી અમે ગાંધીનગર આવીને બિરસા મુંડાને તાળાબંધી કરીશું અને સચિવાલયનો પણ અમે ઘેરાવો કરીશું.